ગારિયાધાર શહેરમાં નગરપાલિકાની બેદરકારી ફરી એકવાર આવી સામે. શહેરમાં મયાનમેડી પાસે પાંચ ટોપરા રોડ પર આવેલી મૂત્રણી રિપેર કરવાને બદલે નગરપાલિકા દ્વારા પતરા નાખીને શું કામ બંધ કરી દેવામાં આવી છે? આ નિર્ણયના કારણે સ્થાનિક લોકો બહાર પેશાબ કરવા મજબૂર બન્યા છે, જેને કારણે આસપાસ ગંભીર ગંદકી ફેલાઈ રહી છે અને ભારે દુર્ગંધ ફેલાઈ રહી છે. આજુબાજુના વેપારીઓ અને દુકાનદારોએ નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું કે ગ્રાહકો દુર્ગંધના કારણે દૂર રહે છે અને વ્યાપાર પર અસર પડે છે. મહિલાઓ માટે પણ આ સ્થિતિ ખૂબ જ શરમજનક હોય છે. ત્યારે પ્રશ્ન એ ઉઠે છે કે શું ગારિયાધાર નગરપાલિકા સામાન્ય શૌચ સુવિધા જાળવવી પણ મુશ્કેલી બની રહી છે? લોકો માંગ કરે છે કે તાત્કાલિક મૂત્રને રિપેર કરી સુવિધા પૂર્ણ શરૂ કરવામાં આવે.
હા,
તમારી શું ફરિયાદ છે?
ફરિયાદમાં એવું છે, એ ભૂંગળું છે ને અંડરગ્રાઉન્ડ કરાવતા નથી એનું.
હા હા,
જે મૂતણી છે ને અંડરગ્રાઉન્ડ ભૂંગળું કરાવી નાખે ને તો એમાં કાંઈ તકલીફ નથી ને. બાકી એ તો નગરપાલિકા વાળા અહીંયા આવીને ખિલ્લા મારી ગયા બધા, સમજ્યા? આ પતરાને બધું નાખી ગયા, તો હવે પછી બધું પબ્લિક જાય બહાર જાય છે પેશાબ ને એવું કરવા, તો એ બધું બહાર આવીને અહીંયા ગંદકી ને એવું થાય છે. પછી પ્લસ ઉકળો જોવો અહીંયા બધું છે, કાગળિયા ઉડીને બધું અહીંયા આવે છે, અહીંયા કોઈ વાળવા આવતું નથી કોઈ.
કાગળિયા ઉડીને આવે. હા, બોનસ.
અને દિવાળી આવે તો વરસ દિવસે કે બોનસ આપો ના આપો ને એવું બધું કહે છે, પણ અહીંયા એવું કોઈ કામગીરી કરવા આ રોડ ઉપર, પાંચ ટોપરા રોડ ઉપર ક્યાંય આવતા નથી. અને એનું અંડરગ્રાઉન્ડ ભૂંગળું નાખી દે ને એટલે એ મૂતણીનો જે પ્રોબ્લેમ છે ને એ સોલ્વ થઈ જાય એમ છે.
રિપેરિંગ કરવાની બદલે પતરા મારીને બંધ કરી દીધું છે, એટલે લોકો બહાર.
હા, રિપેરિંગ કરવાની બદલે હાવ બંધ કરી દીધું, એટલે પબ્લિકને તકલીફ થાય છે તો બહાર પેશાબ કરી કરીને બધા વિયા જાય છે.
હા, અને તમને પણ અહીંયા દુર્ગંધ આવે છે દુકાને,
આવે, હા આવે જ છે ને, અમારા ગ્રાહકે કોઈ ન આવે અહીંયા, આ ગ્રાહકો કોઈ આવે નહીં એમ
અને લેડીસો અહીંયા નીકળે એને તકલીફ થાય છે.
તકલીફ થાય છે બધાને. હા,
એની મૂતરણીનું ભૂંગળું નાખી દે એ અમારે અંડરગ્રાઉન્ડ નાખી દે તો સારું ભાઈ, એ અમારી ફરિયાદ છે.
અંડરગ્રાઉન્ડ ભૂંગળું એમ છે.
બધા બધા નીકળતા હોય તો બધા બાથરૂમ બધા કરતા હોય તો ખરાબ લાગે.
હા.
બધા દોસ્તારે ખુલ્લે આમ બધા બાથરૂમ કરતા હોય તો સારું ન લાગે ને એમ. અને આ ઉકાળામાં ને એમાં બધી ગંદકી બધી કરીને ઊભા રહે છે ભાઈ. તો એ બધું નગરપાલિકાને બધું રિપેરિંગ કામ કરી દેવું પડે ને. આ દુકાનદારો બધા અહીંયા બધા રહેતા હોય.
ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી ન્યૂઝ 7 ગુજરાતીને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.